સુરત નજીક કામરેજ તાપી નદી બ્રિજ પરથી લોખંડની પ્લેટ દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત જિલ્લા પોલીસ વડાએ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. આ કામગીરીને કારણે અમદાવાદથી સુરત જતા માર્ગનો કામરેજ સુધીનો એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. ટ્રાફિકને વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરાયો છે. ત્રીસ દિવસ સુધી કામરેજ તાપી બ્રિજ પર અવરજવર બંધ રહેશે. જિલ્લા પોલીસ વડાએ જિલ્લાના વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના પાલન અને સહકાર આપવા અનુરોધ કર્યો છે.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે એનએચ ફોર્ટી એઇટ પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.